જોઈ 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 હીરો એ વાઈટ આવું વાઈટ એ જીતી ગયું.
એ મજા આવે રમવાની કે?
હમ.
હા ઢેબા,
રમવાની મજા નથી આવતી, ખાલી નાવાનું મજા આવે.
નથી આવતી? નાવાની મજા આવે તો નાવા આવી કે રમવા આવી?
નાવા
નહીં, નાવાનું ક્યાં છે?
અહીંયા રહ્યું.
અહીંયા
હા.
હીરું ખબર હે. આવી ગયો યાર. એ બેઠી નહીં.
આ આપણે ઉંદરનો દર છે, આમાં જાય છે પણ હારો. અહીંયા હમણાં પાણી આવે છે આપણે, હમણાં આમાં નીકળે કે નથી નીકળતો આપણે જોવું હમણાં ઉંદર. આ ટાબરિયા જો એવા છે અહીંયા વાડિયા, એ રામનવમીની રજા છે ત્યાં ભણવાનું કાંટા લાગતા છે ને કા? હમ તારે વાંચવાનું કે નહીં એલા કઈ? તો વાંચતો જ નથી કઈ.
અહીંયા શું?
અહીં ન વચાય તો ક્યાં વચાય?
હા, ક્યાં છે ઉંદરડો?
હા,
એની અંદર.
બધે નિશાળે મોટા થવા જાય, મોટા થવા જાવ ને નિશાળે.
હા,
હા, જો આ તો પાડે છે. હમ હે ઢેબા, તું નિશાળે મોટી થવા જા કે ભણવા જા?
મોટા થવાય છે, મોટી થવા.
હા, મોટી થવા જા ને નિશાળે.
એને ભણવાય મોટી.
હા, ડાય નહીં.
ક્યાં છે?
જ્યાં અહીંયા હમણાં ઉંદર નીકળે છે અહીંયા,
ક્યાં દેખાય છે? મને તો દેખાતો નથી.
જ્યાં ઉંદર જોવામાં લાઈન લાગી ગઈ જોઈએ.
ક્યારે આવશે?
પાણી આવે પછી આવે.
ઓલી
ક્યારે આવશે પાણી?
અહીંયા પૂગ્યું છે નજીક જ.
કાલે આવશે પાણી.
તો આપણે કાલે જ.
હા જો ઢેબા જો છોડવા દાટી દીધો હવે.
હમ
દસ રૂપિયાનો છોડવો વયો ગયો, મગ નહીં થાય એમાં ઢેબા હવે.
તો માસી થાય કે માસી થાય છે.
હે થાય છે એમ ન થવું જોઈએ, ન ડટાવ જોઈએ એમાં ક્યાંય ઝાડવા ક્યાંય
હા, અમને બીક લાગે ઉંદેરા છે.
તો એમ પગ નહીં દેવાનો એની માથે.
તો વહી જા.
ઉંદેડાથી બીક લાગે તો શું કામ આવી અહીંયા? એ પૂગવા આવ્યું પાણી હવે.
તમે તો ભાગી વઈ જાવ પાસે.
પણ હું તો કામ કે.
માટીની સુગંધ કેવી મસ્ત આવે ભીની થઈ એટલે.
મને આવતી જ નથી. છોકરીઓ બાકી નહીં આવે.
વરસાદ આવ્યો હોય ને સુગંધ આવે એવી આવે. હમણાં જ આવે હો પાણી એમાં,
ક્યાં પાણી છે બે?
હમણાં બહાર નીકળશે એમાં હશે ને તો બહાર નીકળશે. અવાજ કરતા નહીં.
ગયું હો હવે,
જાય છે જાય છે,
એ ગયું ગયું ગયું.
હજી વાર.
ના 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 ના. હવે ઉંદરભાઈને કે બહાર નીકળો.
નીકળતો કેમ નથી? નહીં હોય લગભગ.
નહીં હોય નહીં નીકળે, હશે તો નીકળશે.
હવે તો આમ કેમ જાય? અહીં તો ખાડો થઈ ગયો.
નહીં હોય. આવ્યો નહીં.
આવ્યો નથી. પણ અંદરનું મોઢું દેખાણું હતું,
નથી આવ્યો.
જો જીવડા નીકળે,
એ પાણી નીકળી ગયું લે.
પાછું અંદર વહી ગયું.
હશે હશે અંદર.
ઊંડું હશે ને.
તો અહીંયા ઊંડું હોય બહુ જ.
આ તો તળિયું આવી ગયું છે. આવ્યો તો નહીં.
આ પછી દવા વાળું પાણી પી લીધું.
જો એટલે કેટલું પાણી ગયું.
હવે કેમ નથી આવતું? નહીં હોય.
જો નીકળો, જો ગયો,
જોવાની
હે વારી, આ ક્યાંથી નીકળી ગયું હોય?
જો નીકળો, વાં નીકળો, બીજે નીકળો. જો જો ગયો. વાહ ભાઈ વાહ,
કોને બોલશો? અંદર ભાઈ
વયો ગયો હામી વંડિયા.
ઊંઘી વયો ગયો, ઊંઘી.
ત્યાં બાજુમાં ભોણ જા, બીજો બચું બચું રહ્યું, બચું રહ્યું, બચું રહ્યું, બચું રહ્યું.
પકડી લ્યો.
બચુડી
તારી ભલી થાય. પકડ પકડ બચ્ચાને પકડ,
અચાનક
તો અંદર
પગ ઊભો નહીં આવશે.
પકડો.
કાઢ નાખ ચંપલ, કાઢ નાખ. જા અહીંયા જ છે, ન્યાય લો જા,
એ અંદર આવી
ભલે અંદર હોય જાય, વયો જા અંદર.
ક્યાં હે?
ન્યા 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 જો તાર માથાને પડસાયું પડે ને ન્યા ન્યા જ ફેરે એટલે નીકળે. જો નીકળ્યો તાર માથાને પડસાયું ભાઈ, જોર જો ગયો. પકડ પકડ, ઘાઈ ઘા પકડ એને. પકડી લીધું તો
આવી ગયું.
આવી ગયો. પકડું પ્રસીલે પકડું, ઉંદર બચ્ચું પકડું. ઉંદર રે, ઉંદરની બચ્ચી એવી બચ્ચી. વાહ કેટલું મસ્ત.
ઘરે લઈ જાવી.
ઘરે નથી લઈ જવાના, રાખી દેવું છે.
બિચારા રેવા દો ને.
એ પાણીમાં ધોઈ નાખે, પાણીમાં ધોઈ નાખે ને હરખાય.
મમ્મી ક્યાં જવું?
હા પાણીમાં ધોઈ નાખે હરખાય છે.
લાગે
બસ હવે લઈ લે, બહાર લઈ લે ને. બસ
અંદર પકડી લીધી.
ઢેબા, એ ઢેબા હાલે રમાડવા હાટું તો લીધું હવે. લે.
આવો મને આપો, મને.
હાલે ઉભો ઉભો જવા જ કઈરમાં કઈરમાં આવે ને.
મમ્મી
કેટલું મસ્ત છે, મજા આવે હો ભાઈ રમાડવાની.
હાલ આપણે
ઊભો થાય,
દબાવો દબાવો.
તું મને બીરાવશો એનું ક્યાં છે?
ખાડામાં નાખો તો પાછું.
નાનું એવું જ છે જો, પંદર વીસ દીનું છે હજી આ.
ક્યાં ગયો? એ આ આડ્યું મોટા પપ્પાના હાથમાં.
જો તો ખરા, બીક લાગે.
જેને મૂકી દે, હાલો મૂકી દે બિચાકડાને.
મારે મૂકવું, હું મૂકું.
હે અહીં મૂકી દે, કોરામાં મૂકી દે એને,
શું ચીલાવે છે
તમે કરો.
એ નીચે મૂકી દે ને, વયું જાય હવે ઝાડવા હેઠે વયું જાય. મૂક દે ને તમ તારે, બસ મૂક દે મૂક દે આમ કઈરમાં
હલો ઉંદરભાઈ,
જવા દે એને, જવા દે, છાંયે જવા દે હવે એને.
ઉંદરભાઈ?
બજો છાંયે વયું જાય હવે બિચાકડું.
મને મોય હસાઈયો વઈ જાવ મને.
હા બધું છાંયે વયું ગયું જો હવે.
એ અવાજ કરો માં.
હે એટલું
હા હવે ભલે બેઠું અહીંયા બેહવા દો એને હવે. હા ત્યાં ચંપલ ભલે રેજો માં,
હા આપણે
હા, કેમ છે?
લઈ લે અંદર વયો જાય હવે.
મોટા પપ્પા હવે તો હાલું ને ના આવે.
હા નાવાને જ વાર છે દીકુ, અહીં પાણી આવે ને બીજા ધોરિયામાં તો અહીં આપણે
એના કરતા મોટા પપ્પા ના લઈને
ક્યાં ભી જાય?
ક્યાં ત્યાં ક્યાંય નથી નાહવાનું આપણે.
બા.